શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Swamankamargમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળીશું ધાર્મિક કથા, પૌરાણિક કથા, કથા પૂજન મહાત્મ્ય. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. જો આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. જો મારે આ વિડીયો પૂરેપૂરો જે કોઈ વ્યક્તિ જોશે તેની ભગવાન શ્રી ગણેશજી, લક્ષ્મીપતિ શ્રી નારાયણ અને કૃષ્ણદેવ રાધેજી તમારી બધી મનોકામના પૂર્ણ કરશે. તો મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. મિત્રો, જય શ્રી કૃષ્ણ. શ્રી દ્વારકા મહાત્મ્ય ગુપ્ત કથા સાંભળવાનું. ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકા બિરાજમાન હતા એ સમયે બનેલી આ પવિત્ર મોક્ષદાયીની કથા. સિંહના ગુરુ હતા ત્યારે ગોદાવરીમાં સિંહ સિંહસ્તંભ કુંભ હતો. તે વેતાળ આખા વિશ્વના બધા જ પવિત્ર તીર્થો, સમુદ્રો તટો, નદીઓ તેમજ તેમના કિનારા પરના બધા જ દેવો અને દેવીઓ, તેમની દેવરાજ ઇન્દ્ર સહિત બધા જ દેવો, શ્રીપતિના બ્રહ્માજી સાથે સાવિત્રી અને ગાયત્રી માતા, મહાદેવ સાથે પાર્વતી માતા, સનકાદિ મુનિ મુનિઓ, તપસ્વીઓ, સિદ્ધો, ચારણો, વિશ્વદેવો, મહાપુરુષો બધા સ્નાન કરવા માટે આવ્યા હતા. તેઓ એક વર્ષ સુધી સિંહના ગુરુ રહ્યા હતા. ત્યારે ત્યાં સુધી રહીને ગોદાવરીમાં સ્નાન કર્યું. પછી બધા જ ત્યાંથી પોતપોતાના સ્થાનોમાં જવા નીકળ્યા. ત્યારે ગોદાવરી માતા ઉદાસ થઈ ગયા અને એમની આંખોમાં આંસુ ભરાઈ આવ્યા. તે વેળાએ આકાશમાં આકાશ માર્ગેથી શ્રીનાથજીના મહારાજ ત્યાં પધાર્યા. ગોદાવરી માતાને આંસુ સારતા જોઈને ગોદાવરી માતાને નિરાશ થવાનું કારણ પૂછ્યું. ત્યારે ગોદાવરી માતાએ કહ્યું કે હે મહામુનિ, કેટલાક વર્ષોથી અનેક પાપીઓ આવી મારામાં સ્નાન કરીને પાપોમાંથી મુક્ત થઈ ગયા અને મને પાપોમાં ઘેરી ગયા. પછી મારા મારા નસીબે સિંહના ગુરુ થયા ત્યારે આખા વિશ્વને બધા જ તીર્થો, દેવો, દેવીઓ મારામાં સ્નાન કરે કરવા આવ્યા. સ્નાન કરીને તેઓ પવિત્ર થઈ અને હું પાપીઓના પાપથી વર્ષોથી જકડાયેલી હતી તે મહાપુરુષોએ મારા મારામાં સ્નાન કરીને મને પણ પાપ મુક્ત કરી અને હવે બધા જ તીર્થો, દેવો, દેવીઓ, મહાપુરુષો પોતપોતાને સ્થાન જવા તૈયાર થયા છે.
તેઓ આ બધા જટને જેટે એટલે કે ફરી પાછા પાપીઓ આવી મારામાં સ્નાન કરી પાપ મુક્ત થઈને મને પાપમાં સળગી જશે. જ્યારે એવા દુરાવસ્થામાં પાપીઓ આવે છે ત્યારે આવતા જ રડાવા રડાવે છે અને સજ્જન પુરુષ સંજય પુરુષ જ્યારે જાય છે ત્યારે જતા રડાવે છે, કારણ કે સંજયોના વિયોગ સહન થતો નથી, માટે જ હું નિરાશ થઈને રડું છું. મહા મહર્ષિ, આપ તો આખા વિશ્વના પ્રયત્ન પ્રયત્ન કરો તો કૃપા કરીને મને કોઈ એવું તીર્થ બતાવો કે એ તીર્થમાં એકવાર પણ સ્નાન કર્યા પછી કોઈ પણ પાપો અડકે નહીં અને સદાકાળ માટે પાપ રહિત રહેવાય. ગોદાવરી માતાની વાત સાંભળીને નારદજી કહે કહ્યું કે માતા, તમે ચિંતા ન કરો. સિંહના ગુરુ પછી એક વર્ષ સુધી કન્યાના ગુરુ થશે. હમણાં જ સિંહ રાશિમાંથી ગુરુ કન્યા રાશિમાં ગયા છે. જ્યારે કન્યા રાશિમાં ગુરુ હોય ત્યારે શ્રી પરિણી બ્રહ્મા પરમાત્મા શ્રી કૃષ્ણ ભગવાનની પવિત્ર નગરી દ્વારકામાં ગોમતી અને સમુદ્રનો સંગમ છે અને ભગવાન વિષ્ણુનું ચક્ર તીર્થ છે. એ તીર્થમાં કન્યા ગુરુ હોય ત્યારે એકવાર શ્રદ્ધા ભક્તિપૂર્વક સ્નાન કરે છે. ભગવાન શ્રી કૃષ્ણના દ્વારકાધીશ અને રૂકમણી માતાના દર્શન પૂજા કરવાના વ્રજલેખ જેવા થયા છે થયેલા પાપો પણ નાશ પામે છે અને પોતાના અંતકાળ સુધી કોઈ પણ પાપો તેને અડકતા નથી જ. એવો મહાન પ્રભાવ ગોમતી સમુદ્ર સંગમનો છે. આટલું નારદજી કહ્યું કે બધું જ ગોદાવરી માતા સહિત બધા જ તીર્થો અને બધા જ દેવોએ પણ સાંભળ્યું અને બધાઓએ હર્ષનો પાર ન રહ્યો અને બધા જ નારદજીને કહેવા લાગ્યા કે તમે અમને બધાઓને ગોમતી સમુદ્ર સંગમમાં સ્નાન કરાવવા લઈ જાઓ અને કોઈ પણ વ્રજલેખ જેવા મહાપાપ કરેલા પાપીની પાપો બળી ગયા હોય અને પાપ મુક્ત થયા હોય એવી કથા તમે અમને કહો. આ સાંભળીને નારદજીએ કહ્યું કે કાશી નગરીમાં એક દંડી સંન્યાસી સ્વામી વ્રજલેખ પાપોમાંથી મુક્ત થયો હતો. એક કથા કથા કહેવાનો આરંભ કર્યો. એક સમયે કાશીમાં ગંગાજીના કિનારે એકાંતમાં એક યુવક દંડી સંન્યાસી તપ કરવા બેઠો હતો. જ્યાં થોડો સમય પછી એક સુંદર રૂપવાળી યુવાન કન્યા જે સુંદર વસ્ત્રો અને અલંકારો પહેર પહેરેલા હતા એ કન્યા એકવાર શિવાય શિવાલયની અકાલ જગ્યા જોઈને સ્નાન કરવા આવી.
ત્યાં પોતપોતાના વસ્ત્રો અલંકારો કાઢીને ગંગાજીના કિનારા પર મૂક્યા અને વસ્ત્રો વગર સ્નાન કરવા બેઠી. દંડી સંન્યાસી પણ ત્યાં જ બેઠા હતા. એ કન્યાએ સ્નાન કરતા બેઠેલા યુવક સંન્યાસીને જોયા અને સંન્યાસી પણ સમાધિ છૂટી. તેમને પણ કન્યાને જોઈને બે યુવાન રૂપમાં સુંદર હતા. એકાંત સ્થાત થયો. સંન્યાસી અને જોઈ કન્યા મોહિત થઈ ગઈ અને સંન્યાસીની પણ કન્યાને જોઈને મોહિત થયો. આ પ્રમાણે એકબીજાને જોતા જ બે બેકાબૂ થયા. કામને વશ થઈને કામ વાસના પૂર્ણ કરી ક્ષણવાર માટે સંન્યાસી પોતાનો ધર્મ ભૂલ્યો. પછી કન્યાએ સંન્યાસીને કહ્યું કે હવે તમારું તપ છોડો, સંન્યાસના ભગવા વસ્ત્ર ઉતારો અને મારી સાથે રહી ગૃહસ્થ આશ્રમ ધર્મનો સ્વીકાર કરીને ઘર માંડીને રહો. હવે હું તમને છોડીને જવાની જ નથી. આ પ્રમાણે સંન્યાસીને સાથે લઈને ચાલતી થઈ. મોહિત થયેલા સંન્યાસી પણ તપ કરવાનું છોડી અને સાથે ચાલ્યા. કાશી કોઈક જગ્યાએ રહેવા જેવી સગવડ કરીને સાથે રહ્યા. હવે તો સંન્યાસીના માથે સ્ત્રીના ભરણપોષણ કરવાની ફરજ માથે પડી. કન્યાની માંગણી પણ દિવસેને દિવસે વધવા લાગી અને માંગને પહોંચી વળવા માટે સંન્યાસી પોતાનો ધર્મ ભૂલીને ચોરીઓ પણ કરવા લાગ્યો. જેમ કે તેમ સ્ત્રી પણ વધારે વધારે માંગણી કરે છે ત્યારે કામને વશ થયેલા સંન્યાસી પણ ન કરવા જેવા મોટા મહાપાપો કરીને કોઈને લૂંટી, કોઈને મારીને તેની પાસે જે કંઈ હોય તે લૂંટી લાવીને સ્ત્રીને આપે. એક દિવસ જે સ્ત્રીએ માંસ ખાવાની પોતાની ઈચ્છા જણાવી ત્યારે તેના માટે માંસ લેવા સંન્યાસી વનમાં જઈને કોઈ પારધી પાસે માંસ મેળવવાનો વિચાર કર્યો અને વનમાં ગયો ત્યારે માંસની શોધ કરતા એવામાં ત્યાં એક સુંદર ભીલ કન્યા મળી. તેની પાસે સંન્યાસીએ માંસની માંગણી કરી ત્યારે કન્યાએ કહ્યું કે હે હું તમને જોઈને કામને વશ થઈ છું, પહેલાં મારું કામ સમાવો પછી હું તમને માંસ આપીશ. ભીલકન્યાને જોઈને સંન્યાસી પણ મોહિત થઈ ગયો હતો. તેમના ભીલકન્યાની માંગણી કરી ત્યારે સંન્યાસીએ તેને પણ કામવાસના પૂર્ણ કરી. પછી સંન્યાસીએ ભીલકન્યાને ગાયના માંસની રસોઈ બનાવીને જમાડ્યા પછી સંન્યાસીએ માંસની માંગણી કરી ત્યારે ભીલ કન્યાએ કહ્યું કે હવે મને છોડીને માંસ લઈને ક્યાં જવાના છો? હવે તો તમારે મારી સાથે જ રહેવાનું છે, હું તમને જવા દઉં. આ સાંભળીને સંન્યાસીએ વિચાર્યું કે આ કન્યાને જવા દેવાની જ નથી, આની સાથે જ રહેવામાં ફાયદો છે. પેલી કન્યા માટે તો ભીખ માંગવી, ચોરીઓ કરવી કે કેટલાક માર ખાવા તેના કરતાં આ કન્યા સાથે રહેવાનો જ ફાયદો છે. આ તો જંગલમાંથી પશુઓને મારી તેનું માંસ લાવીને અને મારું અને એનું પોષણ કરશે એવા વિચારો કરીને સંન્યાસી ત્યાં જ રહ્યા. અનેક પશુઓના માંસ ખાઈને ભીલ કન્યા સાથે કેકડા કરતા દિવસો કીડા કરતા દિવસો વિતાવવા લાગ્યા. હવે તો સંન્યાસી મટીને ભીલ જેવા થઈ ગયા અને કાશીમાં રહેલી પોતાની સ્ત્રી તો સંન્યાસી મહારાજ માંસ લેવા ગયા છે તેની રાહ જોતી રહી, પણ સંન્યાસી તો કાશીમાં જ ન આવ્યા. સમય જતાં સંન્યાસીને જંગલમાં જ મરણ પામ્યો ત્યારે યમદૂતો એને પકડી યમરાજ પાસે લઈ ગયા. યમરાજે એના કરેલા પાપો જોયા, પણ પાપો હોવા છતાં અનેક નકર્માના નખામ નકામ કારણો કાશી નગરી કે ભગવાન શંકરની મોક્ષદાયિની નગરી છે એમાં કરેલા કંઈક ગંગા કિનારે જપ ધ્યાન પુણ્ય પુણ્ય કારણે પણ એનો જન્મ પશુની યોનિમાં સિંહમાં આવ્યો. એ જ જન્મ પણ સિંહે અનેક એક હત્યાઓને કરી મરણ પામ્યો. પછી એનો બીજા જન્મ ત્રણ જન્મ હંસ પશુ યોનિમાં થયા. ત્યાર પછી જન્મ સસલા યોનિમાં થયો. ત્યાર પછી તેનો જન્મ કરમની યોનિમાં થયો. ત્યાર પછી સાતમો જન્મ રાક્ષસની યોનિમાં થયો. એ ભયંકર રાક્ષસ જેને કોઈને તે પકડી ખાઈ જતો. એક વેળાએ રાક્ષસ પૃથ્વી પર ભ્રમણ કરતો હતો. તેને એક વડે વડે માર્ગોને આવતો જોઈ તેને જોતાં જ તેને પકડીને ખાઈ જવા માટે તેની સામે દોડ્યો અને જેવો તેમને પકડવા જાય છે તેવો જ તે પકડાઈને પૃથ્વી પર પટક્યો અને તેના આસુરી વિચારો પણ બદલાઈ ગયા અને સાત્વિક વિચારો એના અંકુર ફૂટ્યા. એ કારણે એ રાક્ષસ વડે માર્ગોના શરણમાં જેમ લાકડી પડે તેમ પડી ગયો અને પોતે કરેલા પાપોને પસ્તાવો કરી વડે માર્ગ ગુસ્સે પૂછવા લાગ્યો, તે મને કોણ છો? તમે ક્યાંથી આવો છો? હું તો તમને ખાઈ જવા માટે જ આવ્યો હતો, પણ તમને જોઈને મને મૂર્છા આવી અને મારા રાક્ષસી વિચારો બદલાઈ ગયા. વડે માર્ગોને કહ્યું કે હું એક યાત્રિક છું. ભગવાન શ્રી દ્વારકાધીશ યાત્રા માટે આવ્યો છું. આવ્યો હતો ત્યાં મેં ગોમતી સમુદ્ર સંગમમાં સ્નાન કર્યું. ભગવાન શ્રી દ્વારકાધીશના અને રૂકમણી માતાના દર્શન કર્યા અને પૂજન કર્યું અને એમને મને પ્રસાદ લઈને મારે ઘેર જવું છે. આ સાંભળી રાક્ષસ વિચાર્યું કે દ્વારકામાં ગોમતી સમુદ્ર સંગમ અને ભગવાન દ્વારકાધીશ અનેક પાપોમાંથી મુક્ત કરનારા અને ગોમતી સમુદ્ર સંગમ મોક્ષદાયિની તીર્થ આત્મકલ્યાણકારી હોવું જોઈએ એમ વિચારી રાક્ષસને દીનતાથી વડે માર્ગોને કહ્યું કે તમે મારા જેવા અધ અધર્મ પાપી ઉપર કૃપા કરીને મને તમારી સાથે દ્વારકા લઈ જાઓ અને ગોમતી સમુદ્ર સંગમમાં સ્નાન કરાવવાની ભગવાન શ્રી દ્વારકાધીશ અને શ્રી રૂકમણી માતાના દર્શન કરાવો. રાક્ષસની વાત સાંભળીને યાત્રિકને દયા આવી. રાક્ષસને સાથે તેડી દ્વારકા લઈ ગયો અને ત્યાં રાક્ષસને ગોમતી સમુદ્ર સંગમમાં સ્નાન કરાવ્યો. સ્નાન કરાવીને જેવો એ બહાર નીકળ્યો તેવો જ એ તેનો રાક્ષસ દેહ મટી ગયો અને દિવ્ય દેહવાળો થઈ બહાર નીકળ્યો. એ જ યાત્રિકા પગમાં પડીને તેનો ઉપકાર માનવા લાગ્યો અને દ્વારકાધીશના દર્શન કર્યા ત્યારે એના માટે દેવ હત્યા ત્યાં વિમાન લઈને આવ્યા અને વિમાનમાં બેસાડીને સ્વર્ગે લઈ ગયા. એવો અલૌકિક પ્રભાવ છે ગોમતી સમુદ્ર સંગમ તીર્થનો, જેમાં એકવાર પણ શ્રદ્ધા ભક્તિપૂર્વક સ્નાન કરવાને જીવનમાં અંતકાળ સુધી કોઈ પણ પાપો અડકતા નથી. ગોદાવરી માતાએ અનેક દેવોએ નારદજીને પૂછ્યું હતું કે કોઈના વ્રજલેખ જેવા થયેલા પાપોમાંથી દ્વારકામાં સમુદ્ર સંગમમાં સ્નાન કરવાની કોણ પાપ મુક્ત થયું છે એની કથા કહો. હે કારણ કે નારદજી, આ પ્રમાણે દંડી સંન્યાસી મહારાજના વ્રજલેખ જેવા થયેલા પાપમાંથી તેમને જન્મે પણ મુક્ત થયા, સર્વ સ્વર્ગ થયા એ કથા કહી. ગોમતી સમુદ્ર સંગમમાં સ્નાન કરવાનું ખાસ મહત્વ દિવસોમાં અવશ્ય યાદ રાખવા, જેવા કે કન્યા રાશિ ગુરુ હોય ત્યારે એક વર્ષ સુધી દ્વારકા તીર્થમાં સમુદ્ર સંગમ સ્નાન કરવાની મહત્વની તિથિઓ એકાદશી, બારસ, પૂનમ, શિવરાત્રિ જેવા પર્વણી તિથિઓમાં જે તિથિ અનુકૂળ આવે તે તિથિમાં સ્નાન કરવું અને ભગવાન દ્વારકાધીશ રૂકમણી માતાના દર્શન પૂજન કરીને ત્યાં રહીને રાત્રિ જાગરણ કરવું, સ્મરણ કરવું, ભજન કરવા, જપ કરવા, શક્તિ પ્રમાણે દાન કરવું, વ્રજલેખ જેવા પાપોમાંથી અવશ્ય મુક્તિ મળે આ અને સ્વર્ગનો અધિકારી થાય છે, એમાં કોઈ સંશય નથી. આ પ્રમાણે શ્રી દ્વારકાનું મહાત્મ્ય ગોદાવરી માતાએ સર્વ દેવતાઓને, ઋષિ મુનિઓને, બ્રહ્માજીના અનેક મહાદેવના સાંભળ્યા. નારદજીએ કહ્યું કે આ ગોમતી સમુદ્ર સંગમની પવિત્ર આત્મકલ્યાણી કથા છે. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.